હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે અહીંયા aaruh learning યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે જે અવારનવાર પરીક્ષાની અંદર પૂછાતો ટોપિક હોય તો કે તે ભારત રત્ન એવોર્ડ, એટલે કે જે જુદા જુદા જે ભારત રત્ન એવોર્ડ છે અને તે કોને આપવામાં આવે છે તેના ઘણા બધા સવાલો આવતા હોય છે. અને એવો જ એવોર્ડ આપણે આ 2024ની અંદર ભારત રત્ન એવોર્ડ 2024 જાહેર કરવામાં આવ્યો. તો આ 2024નો જે ભારત રત્ન એવોર્ડ છે તો કે તે કોને આપવામાં આવ્યો તે પણ જોઈશું. સાથે સાથે જે હાલ એટલે કે 2024 સુધીની અંદર કુલ કેટલી વ્યક્તિઓને ભારત રત્ન મળે છે, એટલે કે ઘણી બધી વખત કુલ તમને આંકડો પણ પૂછાઈ જાય કે હાલ 2024 સુધીની અંદર કુલ કેટલી વ્યક્તિને ભારત રત્ન મળે છે. જે અહીં તમને ચાર ઓપ્શન એટલે કે 50, 52, 49, 47 ઓપ્શન હોય તો તેની અંદરથી તમારે શું ટીક કરવું તે પણ માહિતી જોઈશું. અને આવા જ ખૂબ જ મહત્ત્વના જે એમસીક્યુ છે તે આપણે આજના વિડીયોમાં જોઈશું, જે તમને આવનારી કોઈ પણ પરીક્ષા છે તો કે તેની માટે તે તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો કે આપણે સૌથી પહેલાં વાત કરીએ તો કે ભારત રત્ન પુરસ્કારનો પ્રારંભ એ ક્યારે કરવામાં આવ્યો હતો? તો કે ભારત રત્ન પુરસ્કારનો પ્રારંભ એ 1954ની અંદર કરવામાં આવ્યો હતો, એટલે કે અહીં ઓપ્શન એ તેનો જવાબ બને છે. તો આપણે જો તેની વિશેષ માહિતી જોઈએ તો કે તેની અંદર ભારતમાં 2 January 1954ના રોજ ભારતના, એટલે કે તે વખતે ભારતના રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ દ્વારા ભારત રત્નનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ભારતમાં રાષ્ટ્રપતિના જાહેરનામા દ્વારા આ પુરસ્કારનો એ પ્રારંભ થયો હતો. અને ભારત રત્ન અંગે બંધારણમાં કોઈ પણ સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી નથી, એટલે કે બંધારણની અંદર ભારત રત્ન એવોર્ડ આપવામાં આવશે તેવી કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને ત્યારબાદ આપણે જો ભારત રત્ન એવોર્ડની ડિઝાઇનની વાત કરીએ તો કે જો હાલ એનાયત થતા ભારત રત્ન પુરસ્કારના મેડલમાં તાંબાના બનેલ પિત્તળના પત્તા પર પ્લેટિનિયમનો ચમકતો સૂર્ય હોય છે અને તેની નીચે દેવનાગરી લિપિમાં લખેલું, ચાંદીથી લખેલું હોય છે, ભારત રત્ન લખેલું હોય છે. અને આ મેડલની બીજી બાજુ પ્લેટિનિયમનું બનેલું ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન હોય છે અને તેની નીચે દેવનાગરી લિપિમાં સત્યમેવ જયતે લખેલું હોય છે. અને આ અગાઉ એટલે કે જે હાલ 2024ની અંદર જે પહેલાં જૂની વખતે જ્યારે એવોર્ડની શરૂઆત થઈ, એટલે કે 1954ની અંદર, તો કે ત્યારે ભારત રત્ન વિજેતાને 35 એમએમનો ગોળાકાર ચૂર્ણ ચંદ્રક એ મેડલ પણ આપવામાં આવતો. એટલે કે તમે અહીં ભારત રત્ન જે છે તો કે તેની તમે પ્રતિકૃતિ જોઈ શકો છો, જેની અંદર અહીં એક સૂર્ય આકારનો અચૂક ચક્ર છે અને જેની નીચે ભારત રત્ન લખેલું છે અને બીજી બાજુ અહીં આપણે દેવનાગરી લિપિની અંદર રાષ્ટ્રીય ચિહ્ન અને તેની નીચે સત્યમેવ જયતે લખેલું હોય છે. અને ત્યારબાદ આપણે બીજા પ્રશ્નની વાત કરીએ તો કે ભારત રત્ન એવોર્ડ એ કોના દ્વારા આપવામાં આવે છે? તો કે તેની અંદર ઓપ્શન છે વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ. તો કે ભારત રત્ન એવોર્ડ તો કે તે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવશે, એટલે કે અહીં ઓપ્શન બી તેનો જવાબ બને છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ભારત રત્ન એવોર્ડની ભલામણ એ કોના દ્વારા કરવામાં આવશે? તો કે તેના ઓપ્શન છે વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, મંત્રી પરિષદ કે રાજ્યપાલ. તો કે ભારત રત્ન એવોર્ડની ભલામણ એ વડાપ્રધાન દ્વારા કરવામાં આવશે, એટલે કે અહીં ઓપ્શન એ તેનો જવાબ બને છે.
અને ત્યારબાદ આપણે જો તેની વિશેષ માહિતી જોઈએ તો કે ભારત રત્ન એવોર્ડ એ ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. અને એટલે કે અહીં એ ભારત રત્ન રહ્યો તો કે તે પહેલા નંબરનો રાષ્ટ્રીય સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. ત્યારબાદ આવે પદ્મ વિભૂષણ, ત્યારબાદ પદ્મભૂષણ અને ત્યારબાદ પદ્મશ્રી. આ રીતે તેના પદ્મ પુરસ્કારોનો ક્રમ છે. અને આ સન્માન એ દર વર્ષે વધુમાં વધુ ત્રણ વ્યક્તિઓને આપવામાં આવશે, પરંતુ કોઈક વાર અપવાદરૂપે ત્રણથી વધુ વ્યક્તિને પણ આપવામાં આવેલું છે. એટલે કે વધુમાં વધુ એ ત્રણ વ્યક્તિને તમે આપી શકો છો. અને આ સન્માન માટે એ ભારતના વડાપ્રધાન દ્વારા જે ભારતના રાષ્ટ્રપતિ હોય તો કે તેને નામની ભલામણ કરવામાં આવશે અને ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્વારા આ એવોર્ડ આપવામાં આવશે. અને ભારતના વડાપ્રધાન આ સામાન્ય માટે દર વર્ષે વધુમાં વધુ ત્રણ નામોની ભલામણ એ રાષ્ટ્રપતિ કરે છે અને જેની અંદરથી એ રાષ્ટ્રપતિ એ કોઈપણ વ્યક્તિને એવોર્ડ આપે છે. અને ત્યારબાદ આપણે જો ભારત રત્ન એવોર્ડ એ કોને આપવામાં આવે તેની માહિતી મેળવી તો કે ભારતમાં રાષ્ટ્રની સેવા બદલ આ પુરસ્કાર આપવામાં આવે છે. એટલે કે જે ભારત રત્ન રહ્યો તો કે તે ભારત સરકારની અંદર જો તમે ભારત દેશની અંદર જે જુદી જુદી સેવા કરો તેના બદલ આ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવશે. અને આ સેવામાં તમારી જો કોઈ વ્યક્તિ જો એ કલા, સાહિત્ય, વિજ્ઞાન અથવા તો સાર્વજનિક ક્ષેત્રની અંદર જો તેની સિદ્ધિ ખૂબ જ જાણીતી હોય તો કે તેના બદલામાં આ એવોર્ડ આપવામાં આવશે. પરંતુ શરૂઆતમાં આ સન્માન ફક્ત એક કલા, વિજ્ઞાન, સાહિત્ય અને જાહેર સેવાના ક્ષેત્રમાં જ આપવામાં આવતું, પરંતુ ડિસેમ્બર 2011ની અંદર આની અંદર સુધારો કરવામાં આવ્યો અને ત્યારબાદ કોઈપણ ક્ષેત્રમાં એ માનવ સેવાના પ્રયાસ બદલ આપવામાં આવે છે. એટલે કે જો તમને પૂછે કે ભારત રત્ન એવોર્ડની અંદર સુધારો એ ક્યારે કરવામાં આવ્યો હતો, તો કે ભારત રત્ન એવોર્ડની અંદર સુધારો એ 2011ની અંદર કરવામાં આવ્યો હતો. અને જેની અંદર કોઈપણ ક્ષેત્રમાં માનવ સેવાના પ્રયાસ બદલ એ ભારત રત્ન આપવામાં આવશે તેવો શબ્દ ઉમેરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આપણે હવે જો બીજા આવનારી પરીક્ષા એટલે કે જે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા આવવાની છે તેની માટે ખૂબ જ આઈએમપી પ્રશ્નની વાત કરીએ તો કે તે 2024ની અંદર ભારત રત્ન એવોર્ડ એ કોને આપવામાં આવ્યો? તો કે 2024ની અંદર જે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો એ કર્પૂરી ઠાકુરને મરણોપરાંત આપવામાં આવ્યો છે. એટલે કે અહીં ઓપ્શન બી તેનો જવાબ બને છે. અને જો આપણે કર્પૂરી ઠાકુરની વિશેષ માહિતી જોઈએ તો કે તેમનો જન્મ એ 24મી January 1924ના રોજ થયો હતો. એટલે કે 2024ની અંદર તેમની એ 100મી જન્મતિથિ છે અને તેની ખુશીમાં એટલે કે તેની 100મી જન્મજયંતિની યાદની અંદર આ જે ભારત રત્ન છે 2024નું તેની જાહેરાત એ 24 જાન્યુઆરીના રોજ કરવામાં આવી હતી. અને કર્પૂરી ઠાકુરનો જન્મ એ બિહારના સમસ્તીપુર જિલ્લાના પિતોઝિયા એટલે કે જેને હાલ કપૂરી ગામ તરીકે ઓળખવામાં આવશે તેની અંદર થયો હતો. અને તેમના પિતાનું નામ એ ગોકુલ ઠાકુર હતું અને માતાનું નામ એ રામ દુલારી હતું. અને તેમણે 1942ની અંદર જે હિન્દ છોડો ચળવળ થયો હતો તો કે તેની અંદર પણ તેને ભાગ લીધો હતો.
અને તે તેમને હિન્દ છોડો ચળવળની બદલ તેમને 26 મહિનાનો એ જેલવાસ પણ વિતાવ્યો હતો. અને તેમણે 1952માં સમાજવાદી પક્ષના ઉમેદવાર, એટલે કે સમાજવાદી પાર્ટી છે તેના પક્ષના ઉમેદવાર તરીકે તાજપુર મત વિસ્તારમાંથી વિધાનસભાની એ ચૂંટણી લડી હતી. અને તેમણે બિહારના શિક્ષણ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી તરીકે પણ સેવા આપી છે. અને તેઓ એ નાયબ મુખ્યમંત્રી બન્યા ત્યારે બિહારમાં એ ફરજિયાત જે અંગ્રેજી શિક્ષણ હતું તો કે તે તેમણે નાબૂદ કર્યું હતું. અને 1970માં બિહારના પ્રથમ બિન કોંગ્રેસી સમાજવાદી મુખ્યમંત્રી, એટલે કે બિન કોંગ્રેસી જો સમાજવાદી મુખ્યમંત્રી તરીકે તેમણે 11મા ક્રમના એ સ્થાન લીધું હતું. અને તેમણે એ બિહારમાં દારૂબંધીનો જે સંપૂર્ણ પ્રતિબંધનો અમલ કરાયો હતો. અને તેમણે 1970થી 1971 અને 1977થી 1979 એમ બે વખત બિહારના મુખ્યમંત્રી તરીકે પણ તેમણે સેવા આપી છે. એટલે કે જો તમને પૂછે કે કર્પૂરી ઠાકુર એ કયા રાજ્યના સીએમ તરીકે સેવા આપી હતી, તો કે તેમણે બિહારના મુખ્યમંત્રી તરીકે તેમણે સેવા આપી હતી. અને તેમની લોકપ્રિયતાને કારણે તેઓ એ જનનાયક તરીકે પણ ઓળખાય છે. એટલે કે તમને એમ પૂછે કે જનનાયક તરીકે કોને ઓળખવામાં આવશે, તો કે જનનાયક તરીકે એ કર્પૂરી ઠાકુરને ઓળખવામાં આવશે. પરંતુ જો તમને એમ પૂછે કે લોકનાયક તરીકે કોને ઓળખવામાં આવશે, તો કે તેનો જવાબ એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યારબાદ પ્રશ્નની વાત કરીએ તો કે 2024 સુધીમાં કુલ કેટલી વ્યક્તિને એ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે? તો કે 2024 સુધીની અંદર કુલ 49 વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. એટલે કે અહીં ઓપ્શન બી તેનો જવાબ બને છે. એટલે જો આપણે 2000 ભારત હાલ સુધી, એટલે કે 2024 સુધી કુલ જે પણ વ્યક્તિને આપવામાં આવે તેમનું નામ જોઈએ તો કે સૌપ્રથમ એ રાજ્ય સી રાજગોપાલાચારી, સર્વપલ્લી રાધાકૃષ્ણ અને ચંદ્રશેખર વેંકટને 1954ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. એટલે કે જો તમને પૂછે કે સૌપ્રથમ એવોર્ડ એ કોને આપવામાં આવ્યો હતો, તો કે સૌપ્રથમ એવોર્ડ એ સી રાજગોપાલાચારી, સર્વપલ્લી રાધાકૃષ્ણ અને ચંદ્રશેખર વેંકટરામન, આ ત્રણ વ્યક્તિઓને સૌપ્રથમ એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ ભગવાન દાસને 1955ની અંદર, પછી એમ વિશ્વેશ્વરૈયાને 1955ની અંદર, પછી જવાહરલાલ નહેરુને 1955ની અંદર, પછી ગોવિંદ વલ્લભ પંતને 1957, ઘોડો કેશવ કર્વેને 1958, પુરુષોત્તમ દાસ ટંડનને 1961, પછી બિધાનચંદ્ર રોય 1961, પછી રાજેન્દ્ર પ્રસાદ 1962, ઝાકીર હુસેન 1963, પાંડુરંગ વામન કારે જેને 1963ની અંદર, પછી લાલ બહાદુર શાસ્ત્રીને મરણોપરાંત ભારત રત્ન તો કે તે 1966ની અંદર, પછી ઇન્દિરા ગાંધીને 1971ની અંદર, પછી વીવી ગીરીને 1975, પછી કે કામરાજનને મરણોપરાંત 1976ની અંદર આપવામાં આવ્યો હતો. પછી મધર ટેરેસાને 1980ની અંદર ભારત રત્ન, પછી વિનોબા ભાવેને 1983ની અંદર મરણોપરાંત એ ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી ખાન અબ્દુલ ગફાર ખાનને 1987ની અંદર, પછી એમ ગોપાલ રામચંદ્રને મરણોપરાંત એ 1988ની અંદર, પછી બાબા સાહેબ આંબેડકરને મરણોપરાંત એ 1990ની અંદર, પછી નેલ્સન મંડેલાને એ 1990ની અંદર, પછી મોરારજીભાઈ દેસાઈને 1991ની અંદર મરણોપરાંત એવોર્ડ આપવામાં આવ્યો હતો.
પછી રાજીવ ગાંધીને 1991ની અંદર એ ભારત રત્ન એ મરણોપરાંત આપવામાં આવ્યો હતો. પછી સરદાર વલ્લભભાઈ પટેલને મરણોપરાંત એ 1991ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી JRD ટાટાને 1992ની અંદર, પછી સત્યજીત રેને 1992, પછી મૌલાના અબ્દુલ કલામ આઝાદને 1992ની અંદર, પછી ગુલઝારીલાલ નંદાને 1997ની અંદર મરણોપરાંત એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી ત્યારબાદ 31મા નંબરની એવોર્ડની વાત કરીએ તો કે તેની અંદર અરુણા આસફ અલી, જેને મરણોપરાંત એ 1997ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી APJ Abdul કલામને એ 1997ની અંદર, પછી MS સુબ્બુલક્ષ્મીને 1998ની અંદર, પછી CS સુબ્રમણ્યમને 1998ની અંદર, પછી જયપ્રકાશ નારાયણને મરણોપરાંત એ 1999ની અંદર, પછી અમર્ત્ય સેનને 1999ની અંદર, પછી ગોપાલનાથ એ બોર્ડોલોઈને 1999ની અંદર, પછી પંડિત રવિશંકરને એ 1999ની અંદર, પછી લતા મંગેશકરને પોતાના સંગીત માટે એ 2001ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી ઉસ્તાદ બિસ્મિલ્લા ખાનને તબલાવાદક, એટલે કે જે તબલાવાદક તરીકે ઓળખાય છે, તેમણે 2001ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી ભીમસેન જોશીને 2008ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી CNR Rao, જેને 2014ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી સચિન તેંડુલકરને 2014ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો છે. પછી મદન મોહન માલવીયને, જેણે મરણોપરાંત એ 2015ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો. પછી અટલ બિહારી વાજપેયીને એ 2015ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો. પછી 2019ની એવોર્ડની વાત કરીએ તો કે તેની અંદર પ્રણવ મુખર્જી, નાનજી દેશમુખ અને ભૂપેન હજારિકા, આ ત્રણેય વ્યક્તિઓને એ 2019ની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. જ્યારે 2024ના એવોર્ડની વાત કરીએ, એટલે કે 49મા એવોર્ડની વાત કરીએ તો કે તે કર્પૂરી ઠાકુરને મરણોપરાંત એ 2024ની અંદર આપવામાં આવ્યો હતો. એટલે કે તમારે આ જે છેલ્લા 2 વર્ષના, એટલે કે 2019નું અને 2024નું, તે એવોર્ડો તમારે ખાસ યાદ રાખવા. અને ત્યારબાદ પ્રશ્ન વાત કરીએ તો કે ભારત રત્ન એવોર્ડ મેળવનારી વ્યક્તિને એ ભારતના પ્રોટોકોલ લિસ્ટમાં કેટલામો ક્રમ આપવામાં આવશે? એટલે કે ભારતના જે નાગરિકોનો જે ક્રમ છે તેની અંદર જે ભારત રત્ન મેળવે તો કે તેનો ક્રમ કેટલામો હોય છે? તો કે તેનો ક્રમ એ સાતમો હોય છે. એટલે કે અહીં ડી તેનો જવાબ બને છે. એટલે કે જે આપણે ભારતમાં જે પદાધિકારીઓની જે વરીયતા જોઈ તો કે તેની અંદર સૌથી પહેલો તો કે તે રાષ્ટ્રપતિ આવે, પછી ત્યારબાદ બીજા નંબરે ઉપરાષ્ટ્રપતિ, ત્રીજા નંબરે વડાપ્રધાન, ચોથા નંબરે જે રાજ્યપાલ હોય તો કે તે પોતપોતાના રાજ્યના રાજ્યપાલો, પછી પાંચમા નંબરે એ પૂર્વ રાષ્ટ્રપતિ, પછી 5 એ તો કે નાયબ વડાપ્રધાન, પછી છઠ્ઠા નંબરે એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ અને લોકસભાના જે સ્પીકર હોય તે, પછી સાતમા નંબરે તો કે ભારત સરકારના જે કેબિનેટ મંત્રી, પછી જે તે રાજ્યના જે મુખ્યમંત્રી, પછી યોજના એટલે કે જે નીતિ આયોગ જેને તરીકે ઓળખવામાં આવશે તો કે તેના ઉપાધ્યક્ષ અને પૂર્વ વડાપ્રધાન તથા રાજ્યસભા અને લોકસભાના જે વિરોધ પક્ષના નેતા હોય તે સાતમા નંબરે ક્રમમાં આવે છે. અને 7 એ તો કે તે ભારત રત્ન મેળવનાર વ્યક્તિ હોય તો કે તે આવશે. એટલે કે ભારત રત્ન મેળવનાર વ્યક્તિ તો કે તે કેબિનેટ મંત્રી સમકક્ષ તેનો હોદ્દો ગણાય છે.
અને જો આપણે બીજો પ્રશ્નની વાત કરીએ તો કે નીચેનામાંથી એ કયા વિદેશીને એ ભારત રત્ન મળ્યો નથી? તો કે તેના ઓપ્શન છે મધર ટેરેસા, ખાન અબ્દુલ ગફાર ખાન, પછી નેલ્સન મંડેલા, પછી માઉન્ટ બેટન. તો કે જો તમે આગળના જે આપણે 49 જે નામો જોયા, તો જો તમે તે ધ્યાનથી જોયા છે તો તમને આનો જવાબ આવી જશે. આની અંદર જો જવાબ આવે તો કે તે માઉન્ટ બેટન છે, એટલે કે તેને ભારત રત્ન એવોર્ડ એ મળ્યો નથી. તો કે અહીં તમે જોઈએ કે ભારત રત્ન મેળવનાર જે વિદેશીઓ છે, તો કે તેની અંદર મધર ટેરેસા, તો કે જેને 1980ની અંદર ભારત રત્ન મળ્યો. પછી ખાન અબ્દુલ ગફાર ખાન, એટલે કે જે પાકિસ્તાનના નાગરિક હતા, તો કે તેમને 1987ની અંદર ભારત રત્ન મળ્યો હતો. પછી નેલ્સન મંડેલા, તો કે જે સાઉથ આફ્રિકાના જે ગાંધી તરીકે ઓળખાય છે, તો કે તેમને 1990ની અંદર ભારત રત્ન મળ્યો છે. તો તમે અહીં તે ત્રણેય વ્યક્તિના ફોટા પણ જોઈ શકો છો. અને ત્યારબાદનો પ્રશ્ન છે, નીચેનામાંથી એ કઈ મહિલાને એ ભારત રત્ન એવોર્ડ મળેલ નથી? તો કે તેના ચાર ઓપ્શન છે મધર ટેરેસા, લતા મંગેશકર, સુષ્મા સ્વરાજ કે ઇન્દિરા ગાંધી. તો કે તેની અંદર જે સુષ્મા સ્વરાજ છે, તો કે તેને ભારત રત્ન મળેલ નથી, એટલે કે તેનો જવાબ આવે છે ડી. એટલે કે હાલ સુધી, એટલે કે 2024 સુધીની અંદર કુલ પાંચ મહિલાઓને ભારત રત્ન એવોર્ડ મળે છે, જેની અંદર સૌપ્રથમ તો કે ઇન્દિરા ગાંધીને 1971ની અંદર ભારત રત્ન મળ્યો હતો. ત્યારબાદ મધર ટેરેસા તો કે 1980, પછી અરુણ આસફ અલી તો કે 1997, પછી એમ.એસ. સુબ્બુલક્ષ્મી તો કે 1998, પછી લતા મંગેશકર તો કે 2001. એટલે કે તમે અહીં જે પણ પાંચ મહિલાઓને મળ્યા હતા તે લિસ્ટ જોઈ શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ભારત રત્ન એવોર્ડ મેળવનાર ગુજરાતીઓ, તો કે હાલ 2024 સુધીને કુલ બે વ્યક્તિઓને જે ગુજરાતના છે તેમને ભારત રત્ન મળે છે. એક તો મોરારજી દેસાઈ, જેને 1991ની અંદર ભારત રત્ન મળ્યો, અને બીજા તો કે સરદાર વલ્લભભાઈ પટેલ, એમને પણ 1991ની અંદર ભારત રત્ન મળ્યો હતો. એટલે કે આ બે ગુજરાતીને ભારત રત્ન મળ્યો છે. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કહેતા છે કે ગુલઝારીલાલ નંદા તે પણ ગુજરાતી જ હતા, પરંતુ તે એ ગુજરાતની અંદર તે સ્થાયી થયા હતા, પરંતુ તેમનો જન્મ એ પાકિસ્તાનની અંદર થયો હતો, માટે તેમને એક ગુજરાતી, મૂળ ગુજરાતી તરીકે એ ગણી શકાય નહીં. એટલે કે કુલ આ બે વ્યક્તિનો જ ગુજરાતી છે જેમને ભારત રત્ન એવોર્ડ મળેલ છે. અને ત્યારબાદનો પ્રશ્ન છે, ભારત રત્ન એવોર્ડ મેળવનાર એ સૌથી નાની ઉંમરની વ્યક્તિ કોણ છે? તો કે જે ભારત રત્ન મળ્યો હોય તે વ્યક્તિ એ સૌથી નાની ઉંમરની વ્યક્તિ તો કે તે સચિન તેંડુલકર છે, અને જેને 40 વર્ષની ઉંમરે એ ભારત રત્ન મળ્યો હતો. એટલે કે ભારત રત્ન એવોર્ડ મેળવનારની વિશેષ માહિતી જોઈએ તો કે તેની સૌથી નાની વ્યક્તિ તો કે તે સચિન તેંડુલકર છે, અને જેને 2014ની અંદર એ ભારત રત્ન મળ્યો હતો અને તે વખતે તેમની ઉંમર એ 40 વર્ષ હતી. અને જો સૌથી મોટી વ્યક્તિ કહીએ તો કે તે ધોંડો કેશવ કર્વે હતા, જેને 1998ની અંદર એ ભારત રત્ન મળ્યો હતો અને જે વખતે તેમની ઉંમર એ 100 વર્ષ હતી. એટલે કે સૌથી મોટી વ્યક્તિ તો કે ધોંડો કેશવ કર્વે અને સૌથી નાની વ્યક્તિ તો કે તે સચિન તેંડુલકર હતી.
અને ત્યારબાદ આપણે જો ભારત રત્નની વિશેષ માહિતી જોઈએ તો કે અત્યાર સુધીમાં ભારત રત્ન પુરસ્કાર એ બે વખત એ સ્થગિત કરી દેવામાં આવે છે. પહેલી વખત તો કે તે 1977થી 1980 વચ્ચે જ્યારે મોરારજી દેસાઈની જ્યારે સરકાર હતી તો કે તેમની સરકાર દ્વારા આ પુરસ્કાર એ સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. અને બીજી વખત 1992થી 1995 સુધી મધ્યપ્રદેશ અને જે કેરળ રાજ્યની જે હાઈકોર્ટ છે તો કે તેની અંદર બંધારણીય માન્યતા યોગ્ય છે કે નહીં તે માટે જે અરજી કરવામાં આવી હતી તે વખતે આ એવોર્ડ જે ભારત રત્ન એવોર્ડ છે તે સ્થગિત કરી દેવામાં આવ્યા હતા. અને ત્યારબાદ 1995ની અંદર સુપ્રીમ કોર્ટ દ્વારા આ એવોર્ડને ફરી શરૂ કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આપણે જો માહિતી મેળવી તો કે સૌપ્રથમ મરણોપરાંત એવોર્ડ મેળવનાર એ લાલ બહાદુર શાસ્ત્રી હતા, જેને 1966ની અંદર એ મરણોપરાંત એવોર્ડ મળ્યો હતો. અને હાલ સુધીમાં કુલ 15 વ્યક્તિઓને એ મરણોપરાંત એવોર્ડ આપવામાં આવ્યો છે. અને જો આપણે સુભાષચંદ્ર બોઝની એટલે કે જો આના એક વિવાદ થયેલો હતો, એટલે કે જો સુભાષચંદ્ર બોઝને જે 1992ની અંદર જે મરણોપરાંત એવોર્ડ આપવામાં આવ્યો હતો તો કે તે વખતે તેની વચ્ચે ઘણો બધો વિવાદ થયો હતો. માટે ભારત સરકાર દ્વારા તે જે ભારત રત્ન એવોર્ડ જે 1992ની અંદર જે સુભાષચંદ્ર બોઝને આપવામાં આવ્યો તે એવોર્ડ એ પરત લઈ લેવામાં આવ્યો, તે એકમાત્ર આ ઉદાહરણ હતું. અને તેથી હાલ સુધીની અંદર કુલ 49 વ્યક્તિને શરૂઆત આ ભારત રત્ન એવોર્ડ મળેલ છે. અને ત્યારબાદ જો ભારત રત્ન એવોર્ડ મેળવનાર જો મળતા લાભોની વાત કરીએ તો કે ભારત રત્નનો જે એટલે કે જે ભારત રત્ન હોય તો કે તેનો ઉપયોગ એટલે કે કોઈ પણ વ્યક્તિ રહ્યો તો કે તે આ ભારત રત્ન એવોર્ડનો ઉપયોગ એ પોતાના નામ સાથે કરી શકતો નથી. પરંતુ જો કોઈ પ્રાપ્ત કરતા હોય તો કે તે પોતાના રાષ્ટ્રપતિ દ્વારા ભારત રત્ન એનાયત અથવા તો ભારત રત્ન પુરસ્કાર પ્રાપ્ત કરતા જો તરીકે જો કોઈ વ્યક્તિ તેનો ઉલ્લેખ કરે તો તે તરીકે કરી શકે છે, પરંતુ કોઈ વ્યક્તિ એ ભારત રત્ન XYZ તે તરીકે પોતાના નામ આગળ તેનો ઉપયોગ કરી શકતું નથી. અને પુરસ્કાર એ કોઈ પણ નાણાકીય લાભો ધરાવતો નથી, એટલે જે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે તો કે તેની સાથે એ કોઈ પણ નાણાકીય લાભ આપવામાં નથી. પરંતુ જો કે ત્યાં વિશિષ્ટ હક હોય તો કે ત્યાં આ ભારત રત્ન એવોર્ડ એ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે, જેની અંદર એ મેડેલિયન એક લઘુચિત્ર હોય છે. પછી ભારતના રાષ્ટ્રપતિ દ્વારા એ હસ્તાક્ષર કરેલ એ પ્રમાણપત્ર આપવામાં આવશે. પછી રાજ્યની અંદર એ મુસાફરી કરતી વખતે એ રાજ્ય સરકાર દ્વારા એ રાજ્યના અતિથિ તરીકે તેની સેવા આપવામાં આવશે. એટલે કે જો તમે ભારત રત્ન મેળવેલો અને જો તમે કોઈ પણ રાજ્યની અંદર જાઓ તો કે ત્યાં તમે મુખ્ય અતિથિ તરીકે તમારો એ તમને સેવા આપવામાં આવશે. અને વિદેશમાં એ ભારતીય મિશનો જ્યાં વિનંતી કરવામાં આવે ત્યાં પ્રાપ્તકર્તાઓને એ સુવિધા આપવામાં આવશે. અને રાજદ્વારી પાસપોર્ટ માટે એ તમે હકદાર ગણી જશો. અને એર ઇન્ડિયાની અંદર તમે આજીવન એ ફ્રી એક્ઝિક્યુટિવ એ ક્લાસની અંદર તમે મુસાફરી કરી શકશો. એટલે કે આ એક ખૂબ જ મહત્ત્વનો લાભ છે. અને પ્રાધાન્યતા એ એટલે કે જે ભારત જે સૂચિક્રમ છે તો કે તેની અંદર એ ભારત રત્ન એવોર્ડ મેળવનાર એ સાતમા ક્રમે આવે છે. જે આપણે આગળ જે આપણે તે સૂચિ એટલે કે જે ક્રમ પ્રમાણે છે તે તમામ ક્રમો આપણે આગળ જોઈ જ લીધા. અને ત્યારબાદ એટલે કે આપણે આજના વિડીયોની અંદર જે ભારત રત્ન રિલેટેડ જે ખૂબ જ મહત્ત્વના સવાલ હતા તે તમામ સવાલો આપણે આજના વિડીયોમાં જોઈએ. અને આવો જ જો તમે પદ્મ પુરસ્કાર 2024 એટલે કે જે 2024ની અંદર જે પદ્મ પુરસ્કાર જાહેર કરવામાં આવે તે વીડિયો ન જોયો હોય તો તે પણ જોઈ શકશો, જે જે તમને આવનારી પરીક્ષા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. અને જો તમે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપવાના હોય તો તમે જે ફોરેસ્ટ ગાર્ડના જે જૂના પેપર છે, 2013નું પેપર, 2016નું પેપર, 2022નું પેપર, તે પણ જોઈ શકશો. અને જે ફોરેસ્ટ ગાર્ડને લગતા જે ખૂબ જ મહત્ત્વના જે પર્યાવરણ અને ભૂગોળના પ્રશ્નોનો વીડિયો છે તે પણ જોઈ શકો છો, જેની અંદર જે 100 પ્રશ્નો છે તે ખૂબ જ મહત્ત્વના છે, તે વીડિયો પણ જોઈ શકો છો. આ તમામ વિડીયોની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ પિન કરી દઈશ, જ્યાંથી તમે જોઈ શકો છો. અને જો તમે આ વીડિયો આપણે જે લીધો તેની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલ જે aaruh learning છે તેની અંદર જોડાઈ શકો છો. અને સાથે સાથે જો આવા માહિતીના વીડિયો મેળવવા માગતા હોય તો તમે આપણી આ યુટ્યુબ ચેનલ aaruh લર્નિંગને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you. જય હિન્દ, જય ભારત.